દોસ્તો, આજનો ચેલેન્જ છે આપણો એકથી એક મિલાવવાના, ત્રણથી ત્રણ, ચારથી ચાર, બેથી બે ને પાંચથી પાંચ. પણ આપણે બે શરત, એક તો ચોકડીની બહાર જવાનું નહીં, ચોરસ કોનાની બહાર નહીં જવાનું, અને બીજું કે એક બીજી લાઈન ટચ ના થઈ પડે અને ક્રોસ ના થઈ પડે. જે પણ આ રીતનો ચેલેન્જ કમ્પ્લીટ કરશે તેને રોકડા ત્રણસો રૂપિયા કેશ મળશે.
લાવો, હાલ જ કરી દો.
ખબર પડી ગઈ?
પડી ગઈ.
સમજો, ખબર પડી ગઈ ને?
ખબર પડી.
એક બીજે લીટી ટચ ના થઈ પડે અને ક્રોસ ના થઈ પડે.
એટલે સાઈડમાં રહીને કરવાની.
સાઈડમાં રહીને બોલ તે.
હા, બધા બધા ચાલો,
હા,
આમે
તો ઓડિયન્સને જોવા દો ભાઈ, દેખાય ને કમ્પ્લીટ?
Complete complete. વાહ વાહ,
એ તું મારા રસ્તે હેડ્યો.
એક વાહ વાહ, પતી ગયું.
કરો કરો તો કરવા દો, કોશિશ તો કરવા દો.
ટ્રાય મારવા દો, ટ્રાય મારવા દો, કોશિશ કરવા દો.
ત્રણ
હવે ઊભા રહ્યા.
હા, ઉભા રે,
કરવા દો
કોશિશ કરવા દો. પહેલથી પેલું ના કરશો. હા, કરવા દો.
પાંચ થી પાંચ મિલાવો.
ત્રણ તો રહી ગયા પાછા. બે રહી ગયા, બે.
થોડા, હમણાં પબ્લિક જોવા દો.
વાહ વાહ,
હવે બે, આ બે નહીં બાકી,
હવે બે મિલાઈ લો, ના લઈ લો.
બે તો રહી ગયા, પતી ગયું.
નહીં મિલાવે,
ના મેળ આવે, હવે પૂરું થઈ ગયું.
પતી ગયું. ચલો ભાઈ, બે બાકી રહી ગયા, બીજું બધું થઈ ગયું.
આઉટ. લાવો, હું કરી દઉં. લાવો ને યાર.
ખબર પડી ગઈ ને? પણ લાઈન મેચ ના થઈ, ક્રોસ ના થઈ પડે, અડવું ના પડે એક બીજી લીટી.
ઓ ખબર જ છે, લાવો.
ચેલેન્જ કમ્પ્લીટ કરશે તેને રોકડા ત્રણસો રૂપિયા ઇનામ.
ઓયથી લઈ ચાલે, ઓયથી પાછળથી.
ગમે તે ના, ઈથી ના ચાલે.
હવે ઓયથી ના ચાલે.
ના, પાછળ ને કોની બહાર નહીં જવાનું, આ ચોરસ કોનાની.
હા, સમજી ગયો, સમજી.
ત્રણ થી ત્રણ,
હમ બરોબર.
એક થી એક, એક થી એક.
આ લોચા થયા. આ તો મિલાયેલું ને મારા હજી મિલે છેલ્લે વાત.
પણ આ થાય ના તો મિલાય નું ફાટલો.
એ ખોટું
આ તો આ તો મોજ રહી ગયો કે
હે, આ
ના બને,
પટી બગડો મોય રહી ગયો ને.
બગડો બગડો.
હવે કઈ રીતે બગડા?
હા, પણ
પેલા બગડાનું કર લો હાડો, એ તો જાય.
નીચે જાય.
ના બગડો અમરો.
પટી ગયું ભાઈ, આઉટ. ટાઈમ જો તમારો.
ના થાય યાર, કોઈ ના નહીં થાય.
ના થાય હું કરી આલું, ના ચમ થાય?
લો તાર કરી પેલા વિચાર.
એ જે કરવું એ કરે, આપણે તો ચાન્સ આલ્યો.
હું કહું એ કરે એમ કરે ના કરતો.
એ તો એની રીતે કરવા દે, તને ચાન્સ આલ્યો ને તારું પટી ગયું.
તું આઉટ થઈ ગયો.
ફેરથી ચાન્સ મળશે, ફેરથી.
ફેરથી ફેરથી ના મળે તો પબ્લિક વેટિંગમાં.
વાહ વાહ
ત્રણ થી ત્રણ મિલાવો.
વાહ, ટેણી વાહ.
હમ
હવે દો થી દો.
એ પાંચડા
હવે ચોગડા ના ચોગડા, હવે ચોગડો મિલાઈ દે ને પટી જાય.
પડી ગયું.
આઉટ, ક્રોસ થઈ ગઈ એટલે લાઈન ક્રોસ ના થઈ પડે, પટી ગયો.
આ લાઈન ક્રોસ થઈ ગઈ. આઉટ આઉટ ને થઈ જાય.
આઉટ આઉટ. જો ભાઈ, એક થી એક, બે થી બે, ત્રણ થી ત્રણ, ચાર થી ચાર ને પાંચ થી પાંચ મિલાવાના.
પાંચ. હમ
લાઈન એકબીજાને ટચ થવી ના પડે અને ક્રોસ ના થઈ પડે. ચોરસ ખૂણાથી બહાર નહીં જવાનો. જે પણ કમ્પ્લીટ કરશે તેને ત્રણસો રૂપિયા રોકડા.
એકડેથી લેવું હાટું ના હોય, ગમે ત્યાંથી લેવાય.
જ્યાંથી લેવું અહીંયાથી,
એકડેથી જ કોઈ લેવું, બધાને એવું ના હોય.
જ્યાંથી તમારે ઈચ્છા હોય અહીંયાથી દોરવાનું. બધા અંક આવી જવા પડે એકથી પાંચ સુધી, કોઈ રહી જવો પડે ના. લાઈન ટચ ના થઈ પડે. દોરો હેડો દોરો.
એ
ઉભા રહો, ઉભા રહો, થોડું વિચારવા દો.
હા, વિચારવા દો, વિચારવા દો.
હા વિચારો.
તમે શીખવાડી ગો.
હા હા બોલો બોલો, શીખવાડો.
બીજે લઈ ગયો ને હવે આ ના લેવું હોય તો
હા, લઈ ગો, પણ લઈ ગો, લઈ ગો.
ના એમ ના ચાલે, એક લીધું એટલે એને પૂરું જ કરવું પડે, એમ ના લઈ શકો અધૂરું, એમ થોડું ચાલે. એકડાનું લીધું હવે એકડો પૂરો જ કરવો પડે એને.
વાહ વાહ, હું વાહ વાહ, ફસાઈ ગયા. હું વાહ.
હવે
બરોબર. એકથી એક, એકથી એક,
નહીં નહીં પતાણા.
ત્રણ થી ત્રણ,
હા, તઈ
એ આ ત્રણથી ત્રણ,
હમ
ચાર થી ચાર.
સરસ સરસ.
એ ચારથી ચાર.
હમ
રેડી રેડી.
હવે બેથી બે, પાંચથી હવે
વાહ વાહ, જોરદાર તાલિયા.
હજુ બાકી હે ભાઈ બે સંખ્યા.
ભરે ભરે.
શું ચાલિયા
ચાલ્યા નહીં બધા એવા.
તાલી હાલી હોય ને તાળી વાળી.
હવે હવે
ક્રોસિંગ જ હજુ હવે મેન પાર્ટ તો હજુ હવે
હા હા,
ખેલ હવે આવ્યો, પણ ખેલો અડધો પોકી ગયો, પચાસ ટકા.
એ પચાસ ટકા કે સાઠ ટકા આપણને ખબર ના પડે.
એ પોઈન્ટની જ વાત હોય ને, તો એ પોઈન્ટની વાત હોય.
બસ એ
તો એ શું કરીએ,
તો
પેલું અડી તો નહીં યાર,
એ અડ્યું નહીં પણ વાંધો નહીં, હજુ પોટડો બાકી હે.
આઈડિયો નહીં પણ આવે.
ઓય આવી જાય પાછી.
એ તો પટી ગયો, હેડો
ચોકડી આવી ગઈ, પટી ગઈ, પટી ગઈ, પટી ગઈ.
આ પાંચ પચાસ હજાર હતું.
પટી ગયું.
પણ પોચડા પર ના થાય ને.
આઉટ. આ ક્રોસ ના થઈ એટલે લાઈન
પોચડે ક્યાં તારી તું?
હમ
આવું હ.
ચોકડી મારી દીધી.
ઓ દાદા દેખાતું નહીં લાઈન યાર, તમારે ચશ્મા તો ખબર નહીં પડતી.
એમ નહીં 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 એટલે પાંચડે મૂકું જા દીધો તો.
ત્રણથી ત્રણ,
વચ્ચે ક્રોસિંગ ના થવું પડે.
હા હા,
લીટી ટચ ના થવી પડે.
બધાની નજરો ચોક ઉપર.
બે ત્રણથી ત્રણ.
હમ ત્રણથી ત્રણ છે, એકથી એક તો થઈ ગયા. હવે બે થી બે, ચારથી ચાર ને પાંચ.
બહુ જબર કરી તો સારું કર્યું.
પાંચ થી પાંચ થાય,
હમ
ચાર થી ચાર થાય તો એ અટવાઈ જાય. પાંચ થી પાંચ થાય તો લોસા છે. બે થી બે થાય તો પટી.
આડ આવી ગયા.
અય, આ તો પૂરું કર્યું.
હા, આવી ગયો.
હવે તો ચાર નો ચાન્સ.
ના, બહાર નહીં જવાનું, અંદર જ.
ના, બહાર નહીં જવાનું.
એ તો આડી વાડ કરી વળી. હવે
અહીંયા ચોરસની બહાર નહીં જવાનું.
આવ્યું આડું.
ચોકડી આવી
આઉટ
આઉટ આઉટ ભાઈ, આટલો
હતી.
આઉટ આઉટ આઉટ.
ક્રોસ થઈ ગયો, આઉટ.
હા, કીધું ખરી કે આડી વાડ કરી.
એકથી એક, બેથી બે, ત્રણથી ત્રણ, ચારથી ચાર ને પાંચથી પાંચ મેચ કરવાના.
હમ લીટી અડી બી ના પડે કે ક્રોસ થવું ના પડે ને ચોરસ કોનાની બહાર નહીં જવાનો.
વચ્ચે આડી ક્રોસિંગ ના થવું પડે.
ગમે તે જોઈ લઈએ કઈ.
ગમે ત્યાંથી ચાલુ કરો, બહાર નહીં જવાનો. અને લીટી એકબીજાને ટચ ના થઈ પડે, ટચ થઈ ગયા તો આઉટ. તું ચારથી કરે, પાંચથી, જ્યાંથી તાર દોરવો અહીંયાથી.
તીન.
ત્રણ,
બે
બે,
બે થઈ ગયા, ત્રણ થઈ ગયા,
લોચા છે.
નહીં લોચા.
બરાબર.
એટલે પાંચ.
હા, પેલા પૂરું કરવા દો પછી.
હા, બરાબર.
હમ
કરી દીધા આને તો.
તો ભાઈ મગજ ધોળાવા તો બધું થાય, હજુ પૂરું નહીં થયું,
આ તો બહુ માઇન્ડેડ હે હું.
ચાર.
હજુ બાકી ભાઈ એક. શાંતિ રાખો યાર, ત્રણસો રૂપિયા જતા રહ્યા ને મારા.
હવે પી આવી રહ્યા.
તમારા જેલા છે ત્રણસો.
થઈ ગયા, છેલ્લા થઈ ગયું.
<laughs>
હજુ કરવા તો દો, લીટી ટચ ટચ થઈ જાય તો આઉટ હો.
પોકવા થયો. ના થઈ જાય,
લીટી ટચ થઈ જાય તો આઉટ થાવ.
હમ
નહીં થઈ.
થઈ જાય, ના થઈ જાય.
આવી ગયા.
જોઈ લો.
જોરદાર તાલિયા. જોઈ લો ભાઈ, કમ્પ્લીટ થઈ ગયું ને તોય લીટી ટચ નહીં થઈ, બધા અંક મળી જાય, કોઈ પણ રહી ગયું નહીં.
થઈ ગયું ને.
લઈ લે ભાઈ ત્રણસો રૂપિયા તારા.
જોરદાર તાલિયા.
જોરદાર તાલિયા.
હોમ.